નમસ્કાર. આજે આપણે ઇઝરાયેલ અને ઈરાન વચ્ચે જે તાજેતરમાં સંઘર્ષ ચાલી રહ્યો છે એની થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, આપણી પાસે જે સ્ત્રોત છે એ આ તણાવના મૂળ કારણો અને ખાસ તો ઇઝરાયેલનો ઈરાદો શું હોઈ શકે એના પર પ્રકાશ પાડે છે.
બરાબર. અને એક મોટો સવાલ એ છે કે શું એમનો ધ્યેય શાસન પરિવર્તનનો છે?
એ મુદ્દા પર આપણે આવીશું.
પહેલા એ જોઈએ કે ઇઝરાયેલનું કહેવું શું છે. એમનો દાવો છે કે આ એક પૂર્વ એમ્પ્ટિવ હુમલો છે, એટલે કે ભવિષ્યના ખતરાને ટાળવા માટે.
હા, એમનો હેતુ તેહરાન પરમાણુ બોમ્બ ન બનાવી શકે એ જોવાનો છે એવું એ કહે છે.
પણ આંતરરાષ્ટ્રીય સ્તરે આની ટીકા પણ થઈ રહી છે. ઘણા માને છે કે આ આંતરરાષ્ટ્રીય કાયદાનો ભંગ છે.
અને નોંધવા જેવી વાત એ છે કે આ હુમલો એવા સમયે થયો જ્યારે અમેરિકા અને ઈરાન વચ્ચે વાતચીત ચાલી રહી હતી.
બરાબર. અને ખુદ અમેરિકી ગુપ્તચર એજન્સીઓ પણ એવું માનતી હતી કે ઈરાન પરમાણુ હથિયાર બનાવવાની ક્ષમતાથી હજુ એમ કે વર્ષો દૂર હતું.
એટલે ટાઈમિંગ ખૂબ મહત્વનું છે અહીં.
હવે વાત અહીંથી રસપ્રદ બને છે. ઇઝરાયેલે માત્ર પરમાણુ સ્થળો પર જ નહીં, પણ લશ્કરી અને સરકારી મથકો પર પણ હુમલા કર્યા છે.
અને સાથે ઈરાની પરમાણુ વૈજ્ઞાનિકો અને લશ્કરી અધિકારીઓની હત્યાના અહેવાલો પણ છે.
તો આ બધું જોતા શું લાગે છે? શું સ્ત્રોત એવું સૂચવે છે કે ઇઝરાયેલનો હેતુ માત્ર પરમાણુ કાર્યક્રમ રોકવાનો જ નથી, પણ કદાચ શાસન જ બદલી નાખવાનો છે?
જુઓ, આ વિચારને સમર્થન તો ખુદ વડાપ્રધાન નેતન્યાહુના શબ્દોમાંથી જ મળે છે. એમણે એક અમેરિકી ટીવી ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું, અને હું લગભગ એમના શબ્દો ટાંકી રહી છું, કે શાસન પરિવર્તન ચોક્કસપણે પરિણામ હોઈ શકે છે, કારણ કે ઈરાની શાસન ખૂબ નબળું છે.
ઓ, એટલે એમણે આ શક્યતા નકારી નથી.
બિલકુલ નહીં. એટલું જ નહીં, એમણે તો ઈરાની લોકોને અપીલ પણ કરી હતી કે તેઓ આ દુષ્ટ અને દમનકારી શાસનથી મુક્તિ મેળવવા માટે ઊભા થાય.
એટલે આ સ્પષ્ટ સંકેત ગણી શકાય કે શાસન પરિવર્તન એમના મનમાં છે.
હા, કદાચ એ માત્ર આડઅસર નહીં, પણ એક ઈચ્છિત પરિણામ તરીકે એને જોઈ રહ્યા હોય એવું લાગે છે.
પણ ઇતિહાસ શું કહે છે આ વિશે? મતલબ, વિદેશી દખલથી શાસન પરિવર્તનના પ્રયાસો કેટલા સફળ રહ્યા છે?
આ બહુ અગત્યનો મુદ્દો છે અને સ્ત્રોત પણ આ તરફ ધ્યાન દોરે છે. એ ઈરાક, લિબિયા, અફઘાનિસ્તાનના ઉદાહરણ આપે છે.
હા, સદ્દામ હુસેન, ગદ્દાફી.
બરાબર. આ બધા કિસ્સાઓમાં શું થયું? બહારથી લાદવામાં આવેલું શાસન પરિવર્તન લાંબા ગાળે રાજકીય અસ્થિરતા લાવી, હિંસા વધી અને આખી રાજ્ય વ્યવસ્થા ભાંગી પડી.
એટલે ઇતિહાસ તો ચેતવણી આપે છે કે આવા પગલાંના પરિણામો ધાર્યા કરતાં ઘણા ખરાબ હોઈ શકે છે.
ચોક્કસપણે.
અંધાધૂંધી સર્જાઈ શકે છે.
તો શું ઇઝરાયેલ આ ભૂતકાળથી અજાણ છે કે પછી તેઓ માને છે કે ઈરાનની પરિસ્થિતિ અલગ છે?
સ્ત્રોત આમ સીધો જવાબ નથી આપતો, પણ ઈરાનની જે આંતરિક સ્થિતિ છે એની જટિલતા જરૂર બતાવે છે. એ વાત સાચી છે કે અલી ખામેનેઈના શાસન સામે અસંતોષ છે.
હા, ખાસ કરીને 2022માં મહસા અમીનીના મૃત્યુ પછી જે મોટા વિરોધ પ્રદર્શનો થયા હતા.
બરાબર. એના પછી શાસનની લોકપ્રિયતા ઘટી છે, એમાં કોઈ શંકા નથી.
તો કદાચ એમને લાગે છે કે લોકો સાથ આપશે?
પણ અહીં એક મોટો પણ છે. એ માનવું કદાચ થોડું ભોળપણ ગણાશે કે પોતાના દેશ પર બોમ્બ ફેંકનાર વિદેશી તાકાત સાથે ઈરાની લોકો જોડાઈ જશે.
હા, એ વાત પણ સાચી છે. ઘણીવાર આવા બાહ્ય હુમલા તો ઉલટાનું રાષ્ટ્રવાદને મજબૂત બનાવે છે.
બિલકુલ. લોકો કદાચ પોતાના શાસન સામેનો વિરોધ ભૂલીને પણ દેશની રક્ષા માટે એક થઈ જાય.
તો ઈરાનની આંતરિક સ્થિતિ એક પાસું થયું, પણ આંતરરાષ્ટ્રીય રાજકારણ, ખાસ કરીને અમેરિકાની ભૂમિકા, એ પણ એટલી જ મહત્વની છે ને?
ચોક્કસ. અને એમાં 2015નો જે જેસીપીઓએ કરાર હતો, એટલે કે ઈરાન ન્યુક્લિયર ડીલ, એ બહુ મહત્વનો હતો.
હા, જે ઓબામાના સમયમાં થયો હતો.
હા, એ કરારે ઈરાનના પરમાણુ કાર્યક્રમને ખરેખર કાબૂમાં રાખ્યો હતો, કદાચ લશ્કરી કાર્યવાહી કરતાં પણ વધારે અસરકારક રીતે.
પણ પછી ડોનાલ્ડ ટ્રમ્પે એમાંથી અમેરિકાને એકપક્ષીય રીતે બહાર કાઢી લીધું.
અને એના પરિણામે શું થયું? ઈરાને પણ ધીમે ધીમે પોતાની પ્રતિબદ્ધતાઓ ઓછી કરવાનું શરૂ કર્યું.
એટલે પરિસ્થિતિ પાછી વણસી.
હા, અને સ્ત્રોત એ પણ નોંધે છે કે ટ્રમ્પ હાલમાં નેતન્યાહુ પર યુદ્ધ વિરામ માટે કોઈ ખાસ દબાણ કરતા હોય એવું લાગતું નથી, ભલે એમણે સ્વીકાર્યું હોય કે ઈરાન તરફથી તણાવ ઘટાડવાના સંકેતો હતા.
અને પેલી G7 સમિટમાંથી એમનું વહેલું નીકળી જવું, એનાથી પણ અનિશ્ચિતતા વધી.
બરાબર. આ બધું એવું સૂચવે છે કે વૈશ્વિક શક્તિઓએ, ખાસ કરીને અમેરિકાએ, તાત્કાલિક સક્રિય થવાની જરૂર છે.
શું કરવા માટે?
ઇઝરાયેલ પર યુદ્ધ વિરામ અને રાજદ્વારી ઉકેલ માટે દબાણ લાવવા માટે. જો એમ નહીં થાય તો તહેરાનમાં જે શાસન પહેલેથી જ નબળું પડ્યું છે એ કદાચ વધુ મુશ્કેલીમાં મુકાશે, પણ એનાથી સંઘર્ષ વધુ વકરશે.
અને શાંતિની શક્યતાઓ વધુ દૂર જશે.
બિલકુલ.
તો આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો એવું લાગે છે કે ઇઝરાયેલના હુમલા પાછળ શાસન પરિવર્તનનો એક સંભવિત હેતુ હોઈ શકે છે.
હા, પણ એ ખૂબ જોખમી હેતુ છે, જેનો ઇતિહાસ નિષ્ફળતાઓ અને ગંભીર પરિણામોથી ભરેલો છે.
ઈરાનની આંતરિક રાજકીય સ્થિતિ પણ જટિલ છે અને લોકો બહારના હુમલાખોરોને સાથ આપે એ જરૂરી નથી.
અને છેલ્લે, અમેરિકા અને બીજી વૈશ્વિક શક્તિઓની ભૂમિકા આ સંકટના ઉકેલ માટે અત્યંત નિર્ણાયક બની રહેશે.
બરાબર.
અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન છોડીએ છીએ. શું બહારની કોઈ શક્તિ દ્વારા બળજબરીથી લાદવામાં આવેલું શાસન પરિવર્તન ખરેખર ક્યારે સ્થિરતા કે લોકશાહી લાવી શકે છે?
ખાસ કરીને જ્યારે એનો ઇતિહાસ લાંબા ગાળાની અસ્થિરતા અને અનપેક્ષિત નકારાત્મક પરિણામો જ બતાવતો હોય.
આ મુદ્દો ચોક્કસપણે વિચાર માંગી લેવો છે.